આરતી બધી દાદા કહેજો કે આરતી બધી.
ગણેશ
મંગલમ સ્વાહા.
તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીથી એક વીડિયો સાથે આપણે આવી ગયા છે. તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ. અને સૌપ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને અત્યારે છે ને અમે અમારા માતાજીના મંદિરે આવી ગયા છે અને આજે ખાલી હવન ને એ બધું છે, તો પછી કાંઈ નહીં, બન્યા રહેજો વિડીયોમાં અને બહુ મજા આવશે. તો ચાલો આપણે જઈએ હવનમાં. તમને રસોડું બતાવું કે બધા આ મોટું રસોડું કેવું હોય, તમે કોઈ જોયું નહીં હોય. ચાલો હું તમને બતાવું, બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. ચાલો તો આપણે રસોડે આવી ગયા, તમને બતાવું આવી રીતના છે બધું.
નીરાજનમ.
અહીં જો સુલા બનાવે છે, આજ કે તમે કોઈ જોયા જ નહીં હોય. તમે જો.
થાળી થાળીમાં હાથ કરો ને એમાં તમે જે આરતી બધી દાદા કહેજો કે આરતી બધી થઈ જાય એટલે જરા કહેજો આપણા ભૂદેવો કે ભાઈ આ આરતી થઈ ગઈ એટલે પછી આ ચાલુ કરીએ અમે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
સતી પાર્વતી પિતા મહાદેવા.
સતી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારે.
એક દંત દયાવંત ચાર ભુજાધારે.
મસ્તક સિંદૂર.
રઘુવન કાઢો બલદ સંત કરે સેવા.
અંધન કો આંખ દેત કોઢન કો કાયા.
અંધન કો આંખ દેત કોઢન કો કાયા.
વાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
વાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
સુર શ્યામ શરણ દેવા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ.
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા મંગલમ ભગવાન.
મંગલ પાર્વતી પુત્ર મંગલાય તનોહરા.
સર્વ મંગલ માંગલ્યે
નારાયણી નમોસ્તુતે.
આરાધિકમ સમર્પયામિ. આરાધિકમ ભમો નિધાય.
ચલો હાથને નીચે.
ગરબો લઈને અમે પટેલ ધામ ગયા. લઈને અમે.
યજમાનો પોતાના
Thanks.
સ્થાન પર બેસવા માટે કુંડ ઉપર યજમાનો આવી જાઓ. દરેક યજમાનો દરેક યજમાનો પોતાના કુંડ ઉપર આવી જાઓ.
અમારે સ્ટેન્ડ છે જો. તો આપણે ઘરેથી પાછા આવી ગયા, આરામ કરવા ગયા હતા ઘરે, પાછા આવી ગયા. તો ચાલો તમને વ્યૂ બતાવું. મારા મિત્રો બધા આવી ગયા છે, જો તમે.
સર્વેશ મહાભીર્મા મક્ષિંતા મહાસુર છાદયામાસ ચક્રે મુંડક્ષિપે સહસ્ત્ર શક્તય શરીરેભ્યો વિનિર્કૃષ્ય તદુ ચંડિકા.
તો મિત્રો, આપણે ઘણો સમય થઈ જશે, તો આપણે વ્લોગને એન્ડિંગ કરીએ. તો બધા આવજો મિત્રો, આવતા વ્લોગમાં જોવા માટે તમે બધા ઓલ નોટિફિકેશન ઓન કરજો, એટલે આપણો વ્લોગ આવે એટલે ફટનો તમારો ઓલામાં આવી જાય. તો ચાલો મિત્રો, હવે આવજો. તો કાલે ભાગ 4 કે નહીં, કાલે ભાગ 3 આવશે, તો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો, તો પછી કાલે આપણે મળીએ બધા.